પૂર્વ વિદેશ મંત્રી સુષમા સ્વરાજના પતિ અને ભાજપના સાંસદ બાંસુરી સ્વરાજના પિતા સ્વરાજ કૌશલનું ગુરુવારે નિધન થયું હતું. દિલ્હી ભાજપે એક્સ પોસ્ટમાં તેમના નિધનની જાણકારી આપી છે. દિલ્હી ભાજપે જણાવ્યું કે સ્વરાજ કૌશલનું તોતેર વર્ષની ઉંમરે ચાર ડિસેમ્બરના રોજ નિધન થયું. તેમના અંતિમ સંસ્કાર આજે લોધી રોડ સ્મશાન ઘાટ પર કરવામાં આવશે. swaraj kaushal દેશના ઇતિહાસમાં સૌથી ઓછી ઉંમરે રાજ્યપાલ બનનાર વ્યક્તિ હતા. વર્ષ ઓગણીસો નેવુંમાં તેમને મિઝોરમના રાજ્યપાલ બનાવવામાં આવ્યા હતા. તે સમયે તેમની ઉંમર માત્ર સાડત્રીસ વર્ષ હતી. આ ઉપરાંત કૌશલ નાઇન્ટીન નાઇન્ટી એટથી ટુ થાઉઝન્ડ ફોર સુધી હરિયાણાની રાજ્યસભાના સાંસદ પણ રહ્યા. સુપ્રીમ કોર્ટ સિનિયર એડવોકેટ પણ રહ્યા. આ દરમિયાન તેમણે ઘણા હાઈ પ્રોફાઇલ કેસ લડ્યા હતા.